નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા, આપ જોઈ રહ્યા છો A B NEWS Gujarati. 100 બટાલિયન.દૂત કાર્યક્ષેત્ર અમદાવાદ દ્વારા એક કાર્યક્રમ સાબરકાંઠા ખાતે 16/12/2024થી 20/12/2024 સુધી આયોજન કરેલ છે, જેમાં પોલીસ સ્ટેશન અને ખાસ વિવિધ કાર્યક્ષેત્રોની મુલાકાત કરશે. અભ્યાસ માટે તારીખ 16/12/2024થી ઝડપી કાર્યબળના માર્ગદર્શન નિર્દેશનમાં જિલ્લા સાબરકાંઠા સંવેદનશીલ રાજ્ય ગુજરાત મે તારીખ 16/12/2024થી 20/12/2024 સુધી શ્રી જાલમસિંહ સહાયક કમાન્ડેન્ટને માર્ગદર્શન વિશે અભ્યાસ માટે મોકલવામાં આવ્યા છે. ઓળખીતા અભ્યાસ પરિચિતતા વ્યાયામ માટે નિયમિત પલ્પટનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લામાં જિલ્લાધિકારી અને પોલીસ અધિકારીથી મેલમિલાપ કરવા અતિ સંવેદનશીલ મિલનની માહિતી મેળવે છે અને ઇલાકોન્સના સિનિયર નાગરિકો, સમાજસેવીઓ અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવવી. પરિચિત અભ્યાસથી તેમજ જિલ્લાની સ્થિતિ અને છેલ્લા કેટલાક વર્ષોમાં કાયદા અને વ્યવસ્થાની મહત્વપૂર્ણ માહિતી માટે તમારે તાત્કાલિક પરિસ્થિતિમાં સંમતિપૂર્ણ ફરજ નિર્વહનને સુદૃઢ રાખવા માટે જાણકાર અભ્યાસ માટે હાજર પોર્ટલ દ્વારા ક્ષેત્રો સ્વચ્છ અને મનોરંજન પૂર્ણ કરો. જાણકાર અધ્યયનનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય જનતા વચ્ચે જઈને પોલીસ ફોર્સની સિસ્ટમને વધુ મજબૂત બનાવે છે અને અસામાજિક તત્વો માટે કડી આક્રમક રજૂઆત કરે છે. આજે તારીખ 16/12/2024 કો પોલીસ સાબરકાંઠા રૂરલમાં જાણકાર અભ્યાસ કર્યો અને આ અભ્યાસમાં પૂર્ણ રૂપથી મદદ કરી રહ્યા છે. A B NEWS Gujarati, Ramesh સત્યની સાથે.